બે હજાર છવ્વીસમાં આવવાની છે એના વિશે આજે હું તમને વિગતવારની માહિતી પૂરી પાડીશ. ટાટ એસએસમાં તમારે કેટલા માર્ક હોય, કેટલું મેરિટ બને જૈન તો તમે સેફ ગણાવ, બરોબર છે? ટોટલ આપણે વિગતવારની ચર્ચા કરીશું. ફટાફટ બે મિનિટ આપણે રાહ જોઈએ એટલે બધા વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાઈ જાય ફટાફટ. ચલો, જેટલા પણ જોડાય છે બધા જય હિન્દ કોમેન્ટ કરતા જજો વિદ્યાર્થી મિત્રો. ન્યૂ અભ્યાસક્રમ મુજબ તમારે જો તૈયારી કરવી હોય, બરોબર છે, લેટેસ્ટ અપડેટ સાથેની, તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે તે આપણી સાથે જોડાય. તમારે ટાટ એસ અને એસએસમાં કેટલું મેરિટ બનીને કેટલા માર્ક લાવવા જોઈએ તો તમારું સ્કોર છે એ સેફ ગણાય. પ્લસ ટેટ ટુમાં પણ તમારે કેટલું મેરિટ હોવું જોઈએ તો તમારો સિલેક્શન ભરતી અંતર્ગત છે, જ્યારે પણ શિક્ષક ભરતી આવે ત્યારે વારો આવે, તેના વિશેની આપણે વિગતવારની ચર્ચા કરીશું, બરોબર છે? ચાલો ફટાફટ છે એ જય હિન્દ જેટલા પણ જોડાતા જાય છે બધા જય હિન્દ કોમેન્ટ કરી દેજો. આજે આપણે એની વિગતવારની ચર્ચા કરીશું. જો તમે આપણી ટેલિગ્રામ ગ્રુપમાં ચેનલમાં જોડાવા માંગતા હો તો ઉપર ડિસ્ક્રિપ્શનમાં છે, ઉપર લિંક પિન કરેલી છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે, ત્યાં તમે છે એ જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો ફટાફટ જોડાઈ જજો લાઈવ. ચાલો યસ, ચાલો હવે આપણે આગળ વધીએ અને જોઈએ TET 2 જે તમારી આવવાની છે, ટાટ એસ અને ટાટ એસએસ આવવાની છે, તેમાં કેટલું મેરિટ હોય તો તમારો વારો આવે. ડન. ચલો જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. સૌ પ્રથમ તો વિદ્યાર્થી મિત્રો તમને બધાને ખબર હોવી જોઈએ કે ટેટ ટુનું તમારું જે મેરિટ છે, TET 2 છે, બરોબર છે, એની ભાષાવાર છે એ ભાષાવાર આપણે વિગત સોરી વિષયવાર આપણે ચર્ચા કરીશું. ટોટલ માહિતી આપી દઈશ, જોડાયેલા રહેજો, બરોબર છે? તો ટેટ ટુમાં જે તમારું મેરિટ કેલ્ક્યુલેશન છે એ તમારે જાતે અત્યારે કરી લેવું પડે, બરોબર છે? જો તમારે મેરિટમાં આવવું હોય તો અત્યારે જ તમારે જાતે મેરિટનું કેલ્ક્યુલેશન છે એ કરી લેવાનું રહે, બરોબર છે? બે જ મિનિટ હો વિદ્યાર્થી મિત્રો. જો તમે અત્યારથી જ મેરિટ કેલ્ક્યુલેશન નહીં કરો તો તમને કોઈ પણ જાતનો અંદાજ નહીં આવે અને કોઈ પણ જાતની તૈયારી માટે છે એ પ્રોપર માર્ગદર્શન પણ નહીં મળે, બરોબર છે? એક ટાર્ગેટ સિલેક્ટેડ અત્યારથી જ તમારે કરી નાખવાનો છે, બરોબર? હવે TET 2 અંતર્ગત તમારો મેરિટની જો વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો બધાને ખબર છે કે ટેટ ટુની અંદર મેરિટની ગણતરી કઈ રીતે થાય, બરોબર છે? સૌ પ્રથમ તો તમને બધાને ખબર હોવી જોઈએ કે જે સ્નાતક છે, સ્નાતક સોરી મિત્રો, સ્નાતકના તમારા સ્નાતકના વીસ ટકા તમારું મેરિટ હોય, બરોબર છે? ટેટ ટુમાં ખાસ યાદ રાખજો, સ્નાતકના વીસ ટકા. પછી સ્નાતકના વીસ ટકા તો થઈ ગયા, પછી અનુસ્નાતક એટલે જેને આપણે એમએ, આ તમારું થયું બીએ, અને પછી વાત કરીએ અનુસ્નાતક, તો અનુસ્નાતક છે એ અનુસ્નાતકના વિદ્યાર્થી મિત્રો પાંચ ટકા થયા. કેટલા ટકા થયા? પાંચ ટકા, બરોબર છે? એટલે ટોટલ સ્નાતક અને અનુસ્નાતકના તમારા છે છે એ પચીસ ટકા માર્ક થયા, બરોબર છે ટોટલ. પછી તમે જે બીએડ કરેલું છે કે પછી પીટીસી કરેલું છે, બરોબર, બીએડ કર્યું હોય કે પીટીસી કર્યું હોય એના થશે પચીસ ટકા, બરોબર? એટલે આ ટોટલ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો તમારા પચાસ ટકા. આ મેરિટ ઓલરેડી તમારું બની ગયું છે અને તમારી પાસે જ છે, બરોબર? બધા જ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે આ પચાસ ટકામાંથી તમારે કેટલું મેરિટ બને છે, બરોબર? એના આધારે હું તમને સ્કોર કહીશ કે હવે તમારા જે બાકીના પચાસ ટકા છે એ બાકીના પચાસ ટકા કયા થયા વિદ્યાર્થી મિત્રો તમારી ટેટ ટુની પરીક્ષામાં, એમાં કેટલા માર્ક લાવવાના એની કેલ્ક્યુલેશન કરીને તમારે તૈયારી કરવાની છે. પ્રોપર વેમાં તમારે તૈયારી કરવાની છે, ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે? સ્ક્રીન પર તમને દેખાય છે. ચાલો, હું જે બોલી રહ્યો છું સમજાય છે? બધા કન્ફર્મેશન આપી દો ફટાફટ, યસ યા નો. ઓકે, બરોબર છે. તો આ થી વિદ્યાર્થી મિત્રો ટેટ ટુની વાત. હવે એના મેરિટની વાત કરવા જઈએ. યસ, પરફેક્ટ પરફેક્ટ, બરોબર છે. જો તમે હવે એના મેરિટની વાત કરવા જઈએ, ડન. હવે જો તમારે ગણિત વિજ્ઞાન હોય, એક જ મિનિટ, તો ગણિત વિજ્ઞાન વિષય સાથે તમારે ખાસ એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, જો તમારે ગણિત વિજ્ઞાન છે, આપણે પેલા પેજ ઉપર જ જતા રહીએ, ધોરણ છ થી આઠમાં તો તમે ગણિત વિજ્ઞાન સાથે તૈયારી કરી રહ્યા છો. બધા કોમેન્ટ કરજો તમારે કયો કયો વિષય હતો, બરોબર, કયો કયો વિષય છે એ કરજો. તો જેટલા લોકો ગણિત અને વિજ્ઞાન અંતર્ગત જો ટેટ ટુની તૈયારી કરવા માગે છે તો એમને કહી દઉં કે તમારું મેરિટ છે વિદ્યાર્થી મિત્રો એ ગણિત અને વિજ્ઞાનની અંદર બોતેરથી પંચોતેરની વચ્ચે હોવું જોઈએ. એટલે પચાસ ટકામાંથી તમારે કેટલું મેરિટ બન્યું છે એનું તમારે કેલ્ક્યુલેશન કરી નાખવાનું છે. ત્યારબાદ વધ્યા બીજા પચાસ ટકા એટલે એકસો ને પચાસ માર્કની તમારી TET 2, બરોબર છે. એમાંથી તમારે છે એ મેરિટનું કાઉન્ટ ડાઉન કરી દેવાનું, બરોબર છે. એટલે ગણિત વિજ્ઞાનમાં તમારે જો ગણિત વિજ્ઞાન સાથે તૈયારી કરતા હોય તો બોતેરથી પંચોતેર વિષય છે, પંચોતેર ટકાનું મેરિટ તમારું હોવું જરૂરી છે. સૌથી વધારે જો સ્પર્ધા હોય ને, સૌથી વધુ સ્પર્ધા, તો સૌથી વધુ સ્પર્ધા વિદ્યાર્થી મિત્રો એસએસની છે. એસએસ એટલે કે વિદ્યાર્થી મિત્રો સામાજિક વિજ્ઞાનવાળાની સૌથી વધુ સ્પર્ધા છે. આમાં વિદ્યાર્થી મિત્રો છેલ્લું મેરિટ એકોતેર પોઈન્ટ બાવન આસપાસ આવ્યું હતું, બરોબર છે. એટલે તમારે વિદ્યાર્થીઓ આપણે અહીંયા એકોતેરમાં નહીં પડવાનું, તમારે બોતેરથી બોતેર પ્લસ મેરિટ હોય ને તો જ તમારે એસએસમાં ચાન્સ રહે, બાકી તમારો કોઈ પણ સંજોગોમાં ચાન્સ ના રહે. એટલે ખાસ યાદ રાખજો, જો તોતેર હોય ને તો સારામાં સારું. એટલે એસએસવાળા જેટલા પણ છે એ બધા લોકોને કહી દઉં કે સામાજિક વિજ્ઞાનમાં સૌથી વધુ સ્પર્ધા સામાજિક વિજ્ઞાનમાં રહે છે, એટલે તમારે બોતેર કાં તો તોતેર પ્લસ મેરિટ બનાવવાનું. હવે તમારી પાસે પચાસ ટકા મેરિટ બની ગયું છે. બોતેર તોતેરનું મેરિટ બનાવવા માટે તમારે પચાસ જે પચાસ ટકા બાકી છે એ પચાસ ટકામાંથી તમારે છે એ કેટલું મેરિટ બનાવવાનું છે એ તમારે કેલ્ક્યુલેશન કરીને તમારે છે એ ગણતરી કરીને એની તૈયારી શરૂ કરી દેવાની રહેશે, બરોબર છે. ડન. હવે વિદ્યાર્થી મિત્રો વાત આવશે ભાષાની. યસ, ભાષાની વાત આવશે. એમાં વિદ્યાર્થી મિત્રો આવશે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને ત્યારબાદ આવશે વિદ્યાર્થી મિત્રો સંસ્કૃત. ચાલો, આમાં ઓલરેડી બધા પાસે પચાસ ટકાનું મેરિટ તો બની ગયેલું જ છે વિદ્યાર્થી મિત્રો, પણ ભાષામાં પણ સૌથી વધારે સ્પર્ધાઓ રહેલી હોય એટલે જો તમારે સિત્તેર ટકા આસપાસ મેરિટ બને છે, બરોબર છે, અડસઠથી સિત્તેર, તો તમે લોકો સેફ ગણાવો, બરોબર છે. લાસ્ટ ભરતીના અપડેટેડ મેરિટને ધ્યાનમાં રાખીને કહું છું, સિત્તેર પ્લસ બને તો સારામાં સારું કહેવાય. હવે તમારે પચાસ ટકા મેરિટ અને બાકી ટેટ ટુમાં તમારે છે એસએસમાં સમાજશાસ્ત્રમાં મેં તમને કીધું એમ તમારે બોતેર પ્લસનું મેરિટ બનાવવાનું, બરોબર છે. જો તમે બોતેર પ્લસનું મેરિટ બનાવ્યું સામાજિક વિજ્ઞાનમાં તો એકસો દસ ટકા તમારો વારો કન્ફર્મ, કન્ફર્મ ને કન્ફર્મ, બરોબર છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. ડન. તો વિદ્યાર્થી મિત્રો જો તમે ભાષાની તૈયારી કરતા હોય, બરોબર છે, તો ભાષામાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત હોય તો તમારે અડસઠથી સિત્તેરનું મેરિટ બનાવવાનું. પચાસ ટકા મેરિટ તો તમારું ઓલરેડી બની જ ગયું છે. બીએના વીસ ટકા, એમએના પાંચ ટકા અને પચીસ ટકા તમારા બીએડ અથવા પીટીસીના છે. એ પચાસ ટકામાંથી મેરિટ કેલ્ક્યુલેશન કરવાનું, તમારે કઈ રીતે મેરિટ કેલ્ક્યુલેશન કરવાનું એ પણ હું તમને સમજાવી દઉં, બરોબર છે. માનો કે તમને બીએડના છે અને પીટીસીના છે, બીએડ પીટીસીના કેટલા ટકા કીધા છે? પચીસ ટકા કીધા છે, બરોબર. તો હવે તમારે મિત્રો કંઈ જ કરવાનું નથી. જે પણ તમારા ટકા હોય, બરોબર છે, એ ટકાને ગુણ્યા છે એ તમારા પચીસ ટકા કરી નાખવાના અને એને ભાગ્યા સો કરી નાખવાના. જે રિઝલ્ટ આવે એ તમારા બીએડ પીટીસીના ટકા. હવે તમારા બીએમાં વીસ ટકા છે, બરોબર? બીએમાં વીસ ટકા છે તો તમારે કંઈ જ કરવાનું નથી વિદ્યાર્થી મિત્રો. બીએમાં માનો કે તમારે સાઠ ટકા છે, બરોબર છે, છેલ્લા વર્ષમાં, તો સાઠ ગુણ્યા વીસ ભાગ્યા સો કરી નાખવાના વિદ્યાર્થી મિત્રો. આ થયા વિદ્યાર્થી મિત્રો તમારા બીએના ટકા, બરોબર છે. આ ટોટલ પચાસ ટકાનું જે મેરિટ તમારું ઓલરેડી બની ગયું છે એમાંથી કેલ્ક્યુલેશન કરીને બધાએ કોમેન્ટ કરવાની છે કે તમારે કેટલું મેરિટ બને છે, બરોબર છે. સામાજિક વિજ્ઞાનની મેં તમને વાત કરી એમ કહી દઉં, સામાજિક વિજ્ઞાનમાં જેટલા પણ લોકો તૈયારી કરે છે, હું આની બેન્ચ પણ લોન્ચ કરવાનો છું, આની અને ભાષાઓની, બરોબર છે. સામાજિક વિજ્ઞાનની તૈયારીવાળા મિત્રોને ખુદ અંગત અનુભવ કહું મેં, કેમ કે મેં પોતે ટેટ ટુ ક્લિયર કરેલી છે સારા માર્કે, બરોબર. તો આમાં વિદ્યાર્થી મિત્રો તમારે જો માર્ક લાવવા હોય સારા માર્ક, તો તમારે એકસો દસ પ્લસ માર્કની ગણતરી રાખવાની. જો એકસો પંદર હોય ને તો સારામાં સારા માર્ક કહેવાય, બરોબર. અને તમારું મેરિટ બોતેરથી ચુમ્મોતેરની વચ્ચે છે એ એસએસવાળા બનાવજો, બરોબર. એટલે તો તમારો સો ટકા વારો આવશે. બાકી તમારી શક્યતા છે ઓછી છે, કેમ કે ત્યાં સૌથી વધુ સ્પર્ધા છે એ એસએસમાં રહેલી હોય છે એટલા માટે. તો આ થઈ વિદ્યાર્થી મિત્રો ટેટ ટુની વાત. હવે વિદ્યાર્થી મિત્રો આમાંથી કેટલા વિદ્યાર્થી મિત્રો ટાટ એસએસની તૈયારી કરે છે એમને કહી દઉં, ટાટવાળાને, બરોબર છે. ચાલો, ટાટવાળા કેટલા છે બધા કોમેન્ટ કરજો. જો કોઈ ટાટવાળું હોય તો કોમેન્ટ કરજો વિદ્યાર્થી મિત્રો. ટાટમાં તમને બધાને ખબર છે કે મેરિટની ગણતરી કઈ રીતે થાય છે. ડન છે કોઈ ટાટવાળું? ચલો કરો કોમેન્ટ. તો ટાટમાં હવે બે પરીક્ષા છે, બધાને ખબર છે. કઈ બે પરીક્ષા છે? તો કે પ્રિલિમ, યસ પ્રિલિમ અને મેઇન્સ, બરોબર છે. આમાં મેઇન્સના માર્ક છે ખાસ ગણાય છે મેરિટમાં આવવા, બરોબર છે. એટલે ખાસ એને ખાસ યાદ રાખજો. હવે આમાં તમારે જો મેરિટ બનાવવું હોય, બરોબર છે, અને જો તમે જનરલ કેટેગરીમાં આવતા હોય, કઈ કેટેગરીમાં? જનરલ કેટેગરીમાં, તો તમારું મેરિટ સિત્તેરથી પંચોતેર આસપાસ હોય તો તમારે સો ટકા શક્યતા રહેલી છે. ટાટવાળાની વાત કરવા જઈ રહ્યો છું અત્યારે, જે વાત કરવા જઈ રહ્યો છું એ ટાટવાળાની વાત કરવા જઈ રહ્યો છું, બરોબર છે. જેમાં તમારે બે પરીક્ષા આવે છે, પ્રિલિમ્સ અને મેઇન્સ, બરોબર. ડન છે, ક્લિયર સમજાય છે ને? એમાં સિલેક્શન માટે છે હંમેશા મુખ્ય પરીક્ષાના માર્ક છે ખૂબ મહત્ત્વના ગણાય છે, બધાને ખબર છે. અને જો જનરલ કેટેગરીમાં તમે આવતા હોય તો સિત્તેરથી પંચોતેર ટકા માર્ક છે એ મેરિટ બનેલું હોવું જરૂરી છે. અને જો અનામત કેટેગરીમાં આવતા ઉમેદવારો હોય, અનામત કેટેગરીવાળા ઉમેદવારો હોય, એમણે ટાટમાં મેરિટમાં આવવા માટેનો સેફ સ્કોર પાસઠ ટકાથી સિત્તેર ટકાની આસપાસ છે. એટલે આટલું મેરિટ તો તમારે બનાવવું જ પડે. જનરલ હોય તો સિત્તેરથી પંચોતેર અને તમામ અનામત કેટેગરીવાળા વિદ્યાર્થીઓ છે એમને પાસઠથી સિત્તેર, બરાબર છે. બે પરીક્ષા યોજાય છે, પ્રિલિમ્સ અને મેઇન્સ. એમાં મેઇન્સના માર્ક છે સિલેક્શન માટે ખૂબ જ અગત્યના ગણાય છે. એટલે આ ખાસ એટલે ખાસ આ બધી બાબતો છે એ યાદ રાખજો. ટેટ ટુનું નોટિફિકેશન આવશે એટલે હું તમને ગ્રુપમાં મૂકી દઈશ, એની બેન્ચ પણ લોન્ચ કરીશ. યુટ્યુબ ઉપર આપણે સિરીઝ પણ આજથી શરૂ કરવા જઈ રહ્યા છે, બરોબર છે? ટાટ એસએસની પણ, ટેટ ટુની પણ, બરોબર? Mock test series, model paper, new અભ્યાસક્રમ મુજબની theory, M C Q, weekly test, daily test, theory test, total doubt solving session છે આપણે એપ્લિકેશન ઉપર લેવામાં આવશે. જો તમે જોડાવા માંગતા તો સૌપ્રથમ તો આપણે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, જ્યાં તમને ટોટલ સબ્જેક્ટની તૈયારી કરો છો એની બુક પણ પ્રોવાઈડ કરવામાં તમને આવશે. ડન. ચાલો, અહીંયા સુધી બધાને ક્લિયર છે? કન્ફર્મેશન આપજો બધાને. અહીંયા સુધી બધાને ક્લિયર છે? ડન. ડન હોય તો બધા જ કન્ફર્મેશન આપી દેજો વિદ્યાર્થીઓ, TET 2 અને TAT એસએસ વાળા. અને આ લેક્ચર તમારા મેક્સિમમ મિત્રોમાં શેર કરજો, જે તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. તમારું પચાસ ટકા TET 2 વાળાનું તો મેરિટ બની ગયું છે. હવે તમારે ખાલી પચાસ ટકામાંથી કેટલા માર્ક લાવીને તમારે મેરિટની ગણતરી કરવાની, કઈ મુજબ તૈયારી કરવાની, એની મેં તમને પ્રોપર માર્ગદર્શન આપી દીધું, બરોબર છે? TET 2 પાસ કર્યાનો પોતે અનુભવ છે, એટલે અંગત અનુભવના નિચોડના આધારે કહું કે જો તમારે ટેટ ટુમાં સિલેક્શન લેવું હોય તો એકસો ને પંદર માર્ક તો તમારે લાવવા જ પડે, એકસો દસ અથવા એકસો પંદર, બરોબર છે? એસએસ વાળા એ તો ખાસ, બરોબર? એટલે ખાસ આ લોકોએ સ્પર્ધા વધારે હોય એ વિષયમાં ખૂબ જ પ્રોપર વેમાં અત્યારથી તૈયારી શરૂ કરી દેજો. ટોટલ ઓથેન્ટિક કન્ટેન્ટ સાથેની તૈયારી આપણે લેક્ચર સિરીઝ પણ શરૂ કરીશું અને એની તૈયારી પણ કરાવીશું. ડન છે વિદ્યાર્થી મિત્રો? તો આ ક્લાસ આપણે અહીંયા સુધી રાખીએ છીએ. કેવો લાગ્યો ક્લાસ? ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ ફરજિયાત કરજો કેવો લાગ્યો ક્લાસ. ચાલો, કોઈને કંઈ પ્રશ્ન છે? ડન. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. આપણે હવે થિયરી શરૂ કરીશું અને પદ્ધતિ શાસ્ત્ર શરૂ કરીશું ટોટલ, અને એમસીક્યુ બેઝડ તમારી ટેસ્ટ પણ છે એ લેવામાં આવશે. ડન છે? ચાલો, તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ મિત્રો. આખા લેક્ચરના કાર્યક્રમની લિંક છે એ તમને ટેલિગ્રામ ગ્રુપમાં આપી દઈશ, ટોટલ વસ્તુની અપડેટેડ. ટેટ વનમાં આપણે ફ્રી યુટ્યુબ સિરીઝ ચલાવી હતી, એનો ઘણા બધા વિદ્યાર્થીઓએ સારો એવો લાભ લીધો હતો અને ઘણાને મોટો બધો બેનિફિટ પણ થયો છે. એના માટે આપણે મોક ટેસ્ટ સિરીઝ પણ લોન્ચ કરી હતી, એ ઘણા બધા વિદ્યાર્થીઓનો સારો એવો લાભ લીધો હતો. અને પ્રોપર ઓથેન્ટિક કન્ટેન્ટ સાહિત્યની તૈયારી આપણે છે એ સદર યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા કરાવી હતી. અને આવી જ રીતે આપણે TET 2 અને TAT એસએસની પણ તૈયારી છે એ યુટ્યુબ ઉપર અને એપ્લિકેશન ઉપર બંને કરાવીશું. એપ્લિકેશન ઉપર તમને વિગતવારના અભ્યાસક્રમની તૈયારી કરાવવામાં આવશે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે. જય હિન્દ કોમેન્ટ કરી દેજો ફટાફટ બધા વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. બરોબર છે? મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે અને નવી વાત સાથે. આ બધી જ બાબતો તમારા મગજમાં ઉતારી દેજો તો તમને શિક્ષક ભરતી અંતર્ગત છે એ તમારો સો ટકા છે એ વારો આવી જશે. યસ, આવી જશે, આવી જશે, હો, સો ટકા આવી જશે. ચાલો મળીએ મિત્રો આવતીકાલે. અને હું ગ્રુપમાં આખું ટાઈમ ટેબલ નાખી દઈશ કે ટેટ ટુની લેક્ચર સિરીઝના કયા કયા ટોપિકનો, કયો કયો કાર્યક્રમનો, કયા કયા ટેસ્ટ, કયા કયા ક્લાસ રહેશે. એપ્લિકેશન ઉપર આપણે બેન્ચ લોન્ચ કરવા જઈ રહ્યા છે, ખાસ કરીને સમાજશાસ્ત્રની અને ભાષાઓની, બરોબર છે? એમાં ટોટલ વસ્તુ અને બુક તમને છે બધું મળી રહેશે. ટેટ ટુની પ્રોપર તૈયારી અને TAT એસએસની છે આપણે મોક ટેસ્ટ સિરીઝ પણ લોન્ચ કરીશું. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે. Thank you.